સોનગઢ નગરપાલિકા વોર્ડ નંબર ચાર હાલ ખૂબ જ ચર્ચામાં છે, જ્યાંથી પૂર્વ પાલિકા પ્રમુખ આશીષભાઈ શાહની સાથે અનિતાબેન અગ્રવાલ અને ફાલ્ગુનીબેન કોકની મેદાનમાં છે. અહીંથી કિશોરભાઈ ચૌધરી બિનહરીફ જીતી આવ્યા છે. અત્યારે ચેનલ સાથેની વિશેષ વાતચીતમાં ચેનલને શું કહ્યું, આવો સાંભળીએ. ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થવાના પહેલા ચેનલની ટીમે વોર્ડ નંબર ચારની મુલાકાત લીધી, જ્યાં મોટી સંખ્યામાં વોર્ડ નંબર ચારના ટેકેદાર અને ઉમેદવારો પ્રચાર કરતા નજરે પડ્યા હતા. અહીં નોંધવું રહ્યું કે સોનગઢ નગરપાલિકા ચૂંટણીના પ્રચારના પડઘમ શાંત થવા પહેલા દરેક વોર્ડમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બાઇક રેલી, પગપાળા રેલી અને ડોર ટુ ડોર પ્રચાર કર્યો, જેમાં વોર્ડ નંબર ચારમાં કિશોરભાઈ ચૌધરી પહેલાથી જ બક્ષીપંચ સીટ પર બિનહરીફ જીતી આવ્યા છે, પરંતુ અહીં પૂર્વ પાલિકા પ્રમુખ આશીષભાઈ શાહ એ કરેલા કામોથી અનિતાબેન અગ્રવાલ અને ફાલ્ગુનીબેન કુણીને ફાયદો થશે એવી પૂરી શક્યતા દેખાઈ રહી છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે નીકળેલા ઉમેદવારો સાથે સોનગઢ ભાજપ સંગઠન પ્રમુખ અમિતભાઈ અગ્રવાલે આ વોર્ડમાં વિજયનો વિશ્વાસ વ્યક્ત કરતા શું કહ્યું, આવો સાંભળીએ. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
જી.
મારું નામ અમિત અગ્રવાલ, સોનગઢ નગર સંગઠન પ્રમુખ.
અમિતભાઈ, વોર્ડ નંબર ચારમાંથી આપ પ્રમુખ બન્યા અને વોર્ડ નંબર ચારમાં ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો મેદાનમાં છે, શું કહેશો?
વોર્ડ નંબર ચાર આ મારું જ વોર્ડ છે અને છેલ્લા પાંચ વર્ષ હું આ વોર્ડમાંથી કોર્પોરેટર રહી ચૂક્યો છું અને બાંધકામ અધ્યક્ષ હતો. હું અને મારી પેનલે છેલ્લા પાંચ વર્ષમાં ઘણા વિકાસના કામો કર્યા છે. છેલ્લા બે વર્ષમાં અહીં વહીવટદારનું શાસન છે તો પણ અમે દરેક સમસ્યાનું હલ અહીંયા સારી રીતના કર્યું જ છે. સાથે સાથે અમારી જે હાથીફળાની બેન છે ફાલ્ગુનીબેન, એને તો અમે રિપીટ ટિકિટ આપી છે. એમનું કામ બહુ સુંદર છે અને દરેક મોહલ્લામાં જેના બી કામો છે સુખ દુઃખમાં એ સાથ આપે જ છે અને આગળ પણ એ સાથ આપશે. સાથોસાથ અનિતાબેન, કિશોરભાઈ અને અમારા આશીષભાઈ એ પણ પેનલ અમારી ભવ્ય કામ કરશે અને સાથે સાથ વોર્ડમાં એ લોકો કામ કરશે.
કેવો વિજય મળશે, શું વિશ્વાસ છે?
ભવ્ય, અતિથિ ભવ્ય વિજય મળશે આ વોર્ડમાં અને અઠ્ઠાવીસમાંથી અઠ્ઠાવીસ સીટ ભાજપા જીતે છે અને ચોક્કસપણે જીતે છે.
જી, શુભકામના જી.
मेरा नाम अनीता शैलेश अग्रवाल है। मैं वार्ड नंबर चार के चार वार्ड नंबर चार से उम्मीदवार के रूप में खड़ी हुई हूँ और मैं काफ़ी टाइम से सामाजिक कार्यों में जुड़ी हुई हूँ। मेरा आप सबसे निवेदन है कि आप हमारी पूरी पैनल आशीष भाई, फाल्गुनी बहन और मैं अनीता अग्रवाल सबको भारी बहुमत से विजय विजय कराएं। भाजपा सभी आप सभी भाजपा को वोट दें। अगर आगे भी कुछ ऐसा हुआ तो मैं आप सबके साथ खड़ी हुई हूँ और कुछ कुछ भी समस्या हुई तो उसका निदान करने के लिए तैयार।
आप लोगों को डोर टू डोर मिलने जाते हो, प्रचार करने जाते थे आज तक, तो आपको लोगों का सहकार कैसा मिला, लोगों का रिस्पांस कैसा था?
बहुत अच्छा रिस्पॉन्स मिला है। सभी ने हमको जैसे जैसे उनकी कुछ समस्याएं थी वो भी हमको बताई है कि मतलब आगे आपको ये सब काम करना है तो हम उसके लिए भी तैयार हैं और सभी ने हमको बहुत अच्छा।
आपकी फैमिली भी काफ़ी वक्त से सामाजिक सोशल वर्क में जुड़ी हुई है, तो आप उसके बारे में क्या कहते हो?
हाँ, जैसे हम लोग पहले से गौशाला है, श्याम मंडल है, अग्रवाल समाज में भी पद पर रहे हुए हैं और दूसरा मतलब सभी समाज उससे जुड़े हुए हैं। मेरे हस्बैंड भी काफ़ी दस बारह साल से बीजेपी से जुड़े हुए हैं और सामाजिक कार्यों में हम आगे रहते हैं।
ओके, आपको बहुत बहुत शुभकामनाएं। जी, આપનો પરિચય?
હું કોકણી ફાલ્ગુનબેન મુકેશભાઈ, જૂનાગામ હાથીફળિયા રહેવાનું, વોર્ડ નંબર ચાર.
ભાજપે તમને સતત બીજી વાર ટિકિટ આપીને આ વોર્ડમાંથી ઉમેદવારી કરાવી છે, ત્યારે આપ શું કહેશો?
ભાજપે જ્યારે મારી પર વિશ્વાસ મૂકીને બીજી વાર ટિકિટ આપી છે તો હું મારા ઉમેદવારોને એટલું જ કહીશ કે અમે ત્રણેય ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડો.
આપ વોટરને મળવા જાઓ છો ત્યારે કેવો સાથ સહકાર મળે છે?
ખૂબ જ સારો પ્રતિસાદ મળે છે, દરેક વોટર ખુશ છે અમારા કામોથી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે બધી સુવિધાઓ છે, જે બધા કામો છે અને યોજનાઓ છે, એનાથી ઘણા પ્રેરિત થયા છે અને ખૂબ જ ખુશ છે.
યોજનાઓ
સામે ચાલીને કહે છે અમને કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની યોજનાઓનો અમને ઘણો લાભ મળી રહ્યો છે.
તમે અહીંની જ દીકરી છો, અહીં જ તમે જન્મ્યા છો, અહીં જ મોટા થયા, ત્યારે તમારા વોર્ડમાં કેવા કામો થયા છે?
મારા વોર્ડમાં રોડ, રસ્તા, ગટર, પેવર બ્લોક, લાઇટો, લોમસ ટાવરો, કિલ્લાની તળેટી સુધીના હું કામ કર્યા છે, જેના કારણે આજે મને સતત બીજી વાર ટિકિટ આપવામાં આવી છે.
તમામ મતદારોને શું કહેશો?
તમામ મતદારોને હું એટલી જ અપીલ કરું છું કે મારા સાથી ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડો એવી વિનંતી કરું છું.
જી, ધન્યવાદ. આપનો પરિચય?
મારું નામ છે આશીષ કુમાર રમેશભાઈ શાહ અને મારી સાથે પેનલમાં અનિતાબેન શૈલેષભાઈ અગ્રવાલ અને ફાલ્ગુનીબેન કોકણી અને કિશોરભાઈ ચૌધરી.
અનિલભાઈ, આપ બીજી વાર કોર્પોરેટરમાં ઊભા છો અને એકવાર સોનગઢ નગરપાલિકાના પ્રમુખ પણ રહી ચૂક્યા છો, ત્યારે આપને કેવો વિશ્વાસ છે? આ વોર્ડમાં આપને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
અમે બધા વોર્ડમાં પ્રચાર માટે જઈએ છીએ. પ્રચારમાં અમને પ્રતિસાદ સારો મળી રહે છે અને અમારી અમે ચારે ચાર ત્રણે ત્રણ સીટ અમે ભવ્ય વિજય સાથે વિજય સાથે બનશું.
લોકોના મતદારોને જ્યારે મળો છો ત્યારે આપને શું લાગે છે કે આ બેઠક પર આપનો વિજય કેવો રહેશે?
અમારો ભવ્ય વિજય રહેશે પેનલનો.
આપણે જ્યારે પ્રમુખ હતા ત્યારે આપે જે કામ કર્યા હતા એનો ફાયદો આપણને અત્યારે દેખાઈ રહ્યો છે?
હા, અત્યારે અમને પ્રતિસાદ મળી રહ્યો છે અને એ અમને બેનિફિટ છે, એ ફાયદો છે.
સોનગઢ નગરપાલિકાની પાંચ બેઠકો અત્યારે બિનહરીફ છે અને બાકી રહેલી ત્રેવીસ બેઠકોમાંથી કેટલી બેઠક આવશે, આપને શું લાગે?
બાકી ત્રેવીસે ત્રેવીસ આવશે, અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ આવશે.
એટલે સોનગઢ નગરપાલિકા અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ. જે આપને ખૂબ ખૂબ શુભકામનાઓ.
ભારત માતા કી.
આપનો પરિચય?
હું કિશોર બાબુભાઈ ચૌધરી, વોર્ડ નંબર ચારમાંથી બક્ષીપંચમાંથી મારી ઉમેદવારી કરી હતી અને એની અંદર મારી બિનહરીફ હું થયો છું. જેની અંદર આપણા નિઝર વિધાનસભાના ધારાસભ્યશ્રી અને મયંકભાઈ જે TAPI જિલ્લાના પ્રમુખ છે, એમણે મારા પર વિશ્વાસ રાખ્યો અને એ વિશ્વાસને હું જીતી શક્યો છું અને હું બિનહરીફ થયો છું. મારા સાથી મિત્રો ફાલ્ગુનીબેન, અનિતાબેન અને આશીષભાઈને હવે હું ભવ્યથી ભવ્ય બહુમતીથી જીતાડવા માટે હું મારી પૂરેપૂરી તાકાત લગાવી રહ્યો છું અને એ જ એ લોકો જીતશે ત્યારે જ હું મારી જીતનો ભવ્ય ઉત્સવ ઉજવવાનો છું. અસ્તુ.